દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાળ વિશે વાત કરવાના છીએ અને મિત્રો, વાળનું સમય પહેલાં સફેદ થઈ જવું એ એક એવી સમસ્યા છે જેમાં ઘણા બધા લોકો પરેશાન છે અને એમાં ઘણા બધા બાળકોનો પણ સમાવેશ થાય છે મિત્રો. અને મિત્રો, આ એક ચિંતાનો વિષય છે. જો તમે આ પ્રકારની સમસ્યાથી પરેશાન છો તો આજના વિડીયોમાં હું તમને એક ઘરગથ્થુ ઉપાય બતાવવાનો છું. એકદમ સરળ છે, સહેલો છે અને એની અંદર આપણે 5 વસ્તુનો ઉપયોગ કરવાના છીએ. તો મિત્રો, આનો તમે ઉપયોગ કરશો તો તમને ચોક્કસ એનાથી સારો એવો ફાયદો થશે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે જે આ ઘરગથ્થુ તેલ બનાવવાનું છે અને એ તેલ બનાવવા માટે કઈ કઈ 5 વસ્તુનો ઉપયોગ કરવાનો છે એના વિશે આપણે વિગતમાં જાણીએ. તો મિત્રો, વાળ સફેદ થવાનું કારણ અથવા સફેદ કેવી રીતે થાય છે મિત્રો? તો મિત્રો, એક તો વાત કરીએ તો કે એક વાળને સફેદ થવું એ એક નેચરલ ક્રિયા છે. જેમ જેમ ઉંમર આપણી વધશે એમ વાળ તો સફેદ થવાના છે. પણ મિત્રો, એની સાથે વાત કરું તો આપણે જે લોકો નાના હોય છે અને એ લોકોમાં જો વાળ સફેદ થાય તો એ મિત્રો એક સમસ્યા કહેવાય છે. આપણે જોઈએ આજકાલ તો 20થી 25 વર્ષની ઉંમરના જે બાળકો હોય છે એમના પણ વાળ સફેદ થતા હોય છે. તો મિત્રો, એ સફેદ થવા માટે ઘણા બધા કારણો જવાબદાર હોય છે. તો મિત્રો, એની વાત કરીએ તો એમાં કયા કયા કારણો જવાબદાર હોય છે? તો પહેલું કારણ છે મિત્રો પ્રદૂષણ. આપણે જોઈ રહ્યા છે કે અત્યારે એટલું બધું પ્રદૂષણ થઈ રહ્યું છે, ધુમાડાથી થઈ રહ્યું છે, વાહનથી થઈ રહ્યું છે અને એ પણ એક જે વાળ સફેદ થાય છે એના માટેનું આપણે એક કારણ આપણે ગણી શકીએ. બીજું કારણ એ છે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એની અંદર પણ ઘણા બધા કેમિકલ્સ હોય છે મિત્રો. અત્યારે ખેડૂત હોય છે એ ઘણા બધા શાકભાજી હોય કે ગમે તે હોય એમાં બહુ બધી અંદર દવાઓ છંટાતી હોય, કારણ કે એમને પણ ઈયળોથી જીવાતોથી કંટ્રોલ કરવો પડતો હોય છે, એટલે અંદર ઘણી બધી પેસ્ટિસાઇડ્સ છંટાતી હોય છે, જમીનમાં કેમિકલ ફર્ટિલાઇઝર પણ નાખતા હોય છે, એ પણ એક કારણ હોઈ શકે. ત્રીજું કારણની આપણે કરીએ વાત તો એ છે સ્ટ્રેસ. અત્યારે મિત્રો ઘણા બધા લોકોમાં સ્ટ્રેસ જોવા મળે છે. અને મિત્રો, ચોથા નંબરની વાત કરું કારણની તો એ છે ઘણા લોકો એક્સરસાઇઝ કરતા નથી. એક્સરસાઇઝ ના કરવી એ પણ એક કારણ હોઈ શકે છે. અને એનાથી શું થાય છે, એક્સરસાઇઝ ના કરો, બેઠાડું જીવન હોય તો એનાથી શું થાય છે કે બ્લડ સર્ક્યુલેશન બરાબર થતું નથી અને એ પણ એક સફેદ વાળ થવાનું કારણ હોઈ શકે છે.
અને આ બધા કારણોની આપણે વાત કરીએ તો આ બધા કારણો મહદ અંશે વાળને સફેદ કરવા માટે જવાબદાર હોય છે. અને મિત્રો, આપણે આ બધા જે કારણ કીધા એને આપણે રોકી શકવાના નથી. પોલ્યુશનની વાત કરું તો એ આપણા કે મારા કે તમારા કોઈના હાથમાં નથી કે આપણે એને રોકી શકીએ. બીજી વાત કરું સ્ટ્રેસની, તો પણ સ્ટ્રેસ મારા કે તમારા હાથમાં નથી. અને અત્યારે કોમ્પિટિશન એટલી બધી થઈ ગઈ છે કે ગમે તે માણસો એ સ્ટ્રેસમાં રહે જ છે. એ આજના જમાનામાં કોમ્પિટિશનના લીધે જે બધું થઈ રહ્યું છે એના લીધે માણસ હંમેશા સ્ટ્રેસમાં હોય છે અને એ પણ એક વાળ સફેદ થવાનું કારણ હોઈ શકે છે. તો હવે આપણે શું કરી શકીએ આના માટે? તો આપણે શું કરવું પડશે? આપણે કુદરતનો સહારો લેવો પડશે. મિત્રો, કુદરતે આપણને એવી ઘણી બધી જડીબુટ્ટીઓ આપી છે અને આપણે એનો જો ઉપયોગ કરશું તો આપણે જે નાની ઉંમરે જે સફેદ વાળ થાય છે એને આપણે અટકાવી શકીશું. અને જો તમારી ઉંમર 40 વર્ષથી ઉપર છે અને જો તમારા વાળ સફેદ થઈ ગયા છે તો તેને આપણે કાળા કરી શકવાના નથી. પણ જો મિત્રો તમારી ઉંમર 30 વર્ષથી નાની છે અને જો તમારા વાળ સફેદ થયા છે તો મિત્રો આપણે એને કાળા કરી શકવાની પૂરેપૂરી કોશિશ કરવી જોઈએ અને એ માટે આપણે કુદરતનો સહારો લેવાનો છે અને એનો આપણે સહારો લઈ અને આપણે એક ઔષધીય તેલ બનાવવાનું છે. અને જો તમે તેલ બનાવશો અને જો તમે એનો 6 મહિના સુધી ઉપયોગ કરશો તો ચોક્કસ તમને એમાં સારું રિઝલ્ટ મળશે. તો હવે આપણે જે ઘરગથ્થુ તેલ બનાવવાનું છે તો એની અંદર આપણે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, તો એમાં પહેલું લેવાનું છે મિત્રો સરસવનું તેલ. આપણે બજારમાંથી તૈયાર સરસવનું તેલ લેવાનું નથી. તમારી સિટીમાં ઘણા બધા લોકો એવા હશે કે જે લોકો તેલ નીકાળતા હશે. તો મિત્રો આપણે એવું ચોખ્ખું તેલ, જો તમે પેકેટવાળું તેલ લો તો એના અંદર પણ કેમિકલ્સ આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આપણે જે લોકો તેલ નીકાળતા હોય તેમની પાસેથી પીળા સરસવનું તેલ આપણે લેવાનું છે. એટલે પહેલી વસ્તુ આપણે લેવાનું છે તેલ. બીજી વસ્તુ જે આપણે લેવાની છે એ છે મિત્રો ભૃંગરાજ. મિત્રો, ભૃંગરાજ એ એક જડીબુટ્ટી છે અને જેનું આયુર્વેદમાં ખૂબ જ મહત્ત્વ છે અને એ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે અને આપણા વાળ માટે ખૂબ જ હેલ્ધી છે. તો બીજા નંબરે જે વસ્તુ લેવાની છે એ મિત્રો ભૃંગરાજ. ત્રીજા નંબરમાં આપણે જે વસ્તુ લેવાની છે એ છે જટામાસી. ઘણા બધા લોકો એને જાણતા પણ હશે. એ પણ એક આયુર્વેદિક જડીબુટ્ટી છે, આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. સફેદ વાળને કાળા રાખવામાં પણ ખૂબ જ એનો રોલ છે, ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે ત્રીજા નંબરમાં જે વસ્તુ લેવાની છે એ છે જટામાસી. ચોથા નંબરમાં જે લેવાનું છે એ છે સૂકવેલા આમળા. મિત્રો, તમે બજારમાં જોયું હશે તો ઘણા બધા આમળાના તેલ મળતા હશે, તો તમને એના ઉપર તમને ખ્યાલ આવી જાય કે આપણા વાળ માટે કેટલા હેલ્ધી છે. તો આપણે લેવાનું છે સૂકવેલા આમળા. અને પાંચમી નંબરની જે વસ્તુ લેવાની છે એ છે મેથી દાણા. હવે આપણે મેથી દાણાની વાત કરીએ તો એ આપણા વાળના ગ્રોથ માટે, અને એના જે બ્લેક રંગ છે આપણા વાળનો, એને મેન્ટેન કરવા માટે ખૂબ જ ફાયદો આપે છે. હવે આપણે બનાવવાની રીત, મિત્રો, બનાવવાની રીત તમે ખાસ સમજી લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કેવી રીતે બનાવવું. તો મિત્રો, તમારે લેવાનું છે 200 ml સરસોનું તેલ અને તમારે એને કાચની બરણીમાં ભરી લેવાનું છે. પ્લાસ્ટિકની બરણી ચાલશે નહીં, તમારે કાચની બરણીમાં 200 ml તેલ લેવાનું છે. હવે તમારે લેવાનું છે 20 ગ્રામ ભૃંગરાજ. એને તમારે શું કરવાનું છે? નાના નાના ટુકડા કરી લેવાના છે અને તમારે એને કાચની બરણીમાં નાખવાનું છે. બીજું લેવાનું છે 20 ગ્રામ જટામાસી. એના પણ તમારે નાના નાના ટુકડા કરી લેવાના છે અને પણ એને તમારે કાચની બરણીમાં નાખવાનું છે. 25 ગ્રામ તમારે લેવાના છે સુકાયેલા આમળા. એને પણ તમારે અધકચરા પીસી નાખવાના છે, એકદમ ભૂકો કરવાનો નથી. એને પણ તમારે કાચની બરણીમાં નાખવાના છે. અને છેલ્લું લેવાનું છે 25 ગ્રામ મેથી દાણા. એને પણ તમારે અધકચરા વાટી નાખવાના છે અને એને તમારે કાચની બરણીમાં જે તેલ હતું સરસોનું એમાં તમારે નાખવાનું છે. આ બધી વસ્તુઓ તેલની અંદર ડૂબી જવી જોઈએ અને કાચની બરણી છે એને ઢાંકણાથી ફિટ આપણે બંધ કરી દેવાની છે અને એને તડકામાં 10થી 12 દિવસ આપણે મૂકવાની છે. તમારે જ્યાં તમારા ઘરમાં તડકો આવતો હોય ત્યાં તમારે 10થી 12 દિવસ ત્યાં મૂકી રાખવાની છે. 12 દિવસ પૂરા થઈ જાય પછી તમારે લોખંડની કઢાઈ લેવાની છે. લોખંડની કઢાઈ લેવાની છે અને એમાં તેલ નાખી અને તેલને ગરમ કરવાનું છે. કેટલું બહુ ગરમ કરવાનું નથી, અંદરથી ધુમાડા નીકળવા જોઈએ નહીં. ખાલી થોડું તમને ફતફત થતું લાગે એટલે તરત તમારે એકદમ ધીમા તાપે જ એને ગરમ કરવાનું છે. ધીમા તાપે ગરમ કરવાનું, બહુ ફૂલ ગરમ નહીં કરવાનું. અને ખતખત થવા માંડે એટલે તમારે તરત એને બંધ કરી દેવાનું અને એને ઠંડુ પાડી દેવાનું છે. અને ઠંડુ પાડી અને ગાળી લેવાનું છે, તેલને ગાળી લેવાનું છે અને પછી તમારે એને કાચની બરણીમાં ભરી નાખવાનું છે. પછી રોજ તમારે 1 મહિના સુધી સળંગ તમારે એનો ઉપયોગ કરવાનો છે. 1 મહિનો થઈ જાય પછી તમારે એકાંતરે ઉપયોગ કરવાનો છે. આમ તમારે ઉપયોગ ચાલુ રાખવાનો છે. તમે 6 મહિના સુધી આનો ઉપયોગ કરશો તો જે તમારે નાની ઉંમરે જે સફેદ વાળ થયા હશે એમાં ચોક્કસ તમને ફાયદો થશે. મિત્રો, મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મને આશા છે કે તમે મારા આ વિડીયો પરથી કંઈક નવું શીખ્યા હશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને જો તમે ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. Thank you.